ત્રણ વ્યક્તિના નામ આદરણીય ધારાસભ્ય શ્રી જાહેર કરશે મુકમ જાબડિયા તાલુકો ડીસા જિલ્લો બનાસકાંઠાની સામે સમાજ નીચે મુજબનો નિર્ણય કરે છે ઠાકોર સમાજ તેમને એક વર્ષ માટે જ્ઞાતિ બહાર એટલે કે નાતબાર મૂકવાનો નિર્ણય કરે છે એક વર્ષ પછી સમાજના બંધારણ દિવસની ઉજવણી વખતે જાબડીયા ગામના ઠાકોર સમાજની ગ્રામ સમિતિ તેમને સમાજમાં પરત લેવાની વિનંતી કરે તો તે અભિપ્રાય ડીસા ઠાકોર સમાજ તાલુકા સમિતિના ધ્યાન ઉપર મૂકીને ગુણ દોષના આધારે સમીક્ષા કરીને નિર્ણય કરવામાં આવશે એનો યોગ્ય કરવામાં આવશે આ વ્યક્તિઓને સામાજિક આર્થિક કે ધંધાકીય કોઈ પણ જાતનો સમાજે સાથ સહકાર આપવો નહીં અને સહકાર આપનાર વ્યક્તિ સમાજનો દોષિત ગણાશે સોશિયલ મીડિયામાંથી સમાજના ભાઈઓને વિનંતી કે તેમને અનફોલો કરે અને પવિત્ર કાર્યમાં સહકાર આપે આ ચાર બાબતો હતી માન્ય આગેવાન આગેવાનશ્રીઓનું સૂચન હતું એ મેં આપની સમક્ષ મૂક્યું છે